સુરતના ફાયર કર્મચારી અમરનાથ યાત્રીઓ માટે દેવદૂત સાબિત થયા અમે નાથયાત્રીથી પરત ફરેલા મુસાફરોની ટ્રેનમાં આગ લાગતા માંડ માંડ બચી કટરા બાંદ્રા સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા ટ્રેન રોકાઈ ગઈ હતી જમ્મુ તાવી અને પઠાનકોટની વચ્ચે ટ્રેનની વીટુ એસી કોચની નીચે ધુમાડો નીકળ્યો હતો ટ્રેનમાં અમરનાથ યાત્રા કરી પરત સુરત આવી રહેલા ફાયર માર્શલ વિજય જાધવે ટ્રેનની નીચે જઈ આગ બુઝાવી ચાલતી ટ્રેનરમાં એકા એક 80 કોચમાં ધુમાડો નીકળતા મુસાફરો ગભરાઈ ગયા હતા સુરતના ડબોલી પાયર સ્ટેશનમાં માર્શલ તરીકે વિજય યાદવ ફરજ બજાવે છે વિજય યાદવ સાત મિત્રો સાથે અમરનાથ અને વેસણો દેવી યાત્રા પર ગયો હતો પ્રતિક ડોલી જનતાક્ષી ન્યૂઝ સુરત